રમોન રમોન રમ્યાની મેળા.
હું કાળુની ઝોપડી બોલું અખતના ખાતાની ભાઈ.
માં માં.
ભાઈ મજા મોઢવે મજા આવે ભાઈ, પિયાલે મજા ભાઈ, ભૂલે મજા આવે ભાઈ.
હા માડી.
રાજુભાઈ, હું ચુડેલ બોલો છું.
હા હા મામાડી
બોરભાઈ, ખૂબ ખમા હો.
તારી જય માડી.
રાજુભાઈ, મુકાભાઈ, રણજીતભાઈ,
હા
હા માડી. હા
જો મારા આ કોમ અટક્યું ને તારો બધો, એટલે મારી કુવાસી ના થાય હો.
હા માડી.
એ મારી કુવાસીના હું ઓર તો હું પૂરું ન પૂરું ના કરું ચુડેલના ધૂણું ન કામ હોલે.
ખમા ખમા માડી.
હા માડી.
મારી કુવાસી બહુ અડધી નાખીને જઈએ લે.
હા માડી.
સાચી માડી, તારા પૂરું કરવાનું માડી.
એમ હું ચુડેલ પૂરું કરે
હા બસ તાર
માં માં.
માં માં.
માડી.
રગડે વગર હું એક કારુડી ઝોપડી માતા આવી હોલે.
સભાવાળો મન કુવાસી અડધી રાતે ટવકો પારના. સભાવાળો મોરધી રાતે પગમો જોડો પહેરવા દેતી નહીં. મારું નામ કારુડી ઝોપડી સદેરાયો. આજ સભાવાળો કોઈ કુવાસીએ મારા આગળ ખોળો પાથર્યો છે, એનું પરમોન ના રાખું તો ધીરજભાઈ તમને હાચવ્યા છે, હાચવે રાખો. એ બાવરસી બજારમાં તમારા નોમની નોબત લખાવો. મારી કાળુડી ઝોપડી હોભળજે, સદાય માટે આ ભાઈઓને ભેળા રાખજે માં. વાહ વાહ.
ખમા માડી, ખમા માતા.
બધા
લાય
એ બોલ.
બધા બધા ચોલ્લા કરી દે એમ કે
એ ભુવા,
અંતર વેટ અંતર
અરે અંતરની વાત નહીં,
પોણી લાવ, પોણી ક્યાં?
પોણી તો
રેડ્યું રે
પેલું વેલ ના ગંગાજળ વેલ ને થોડું
રે એ રે ને ફુવારો.
ફુવારો
લે મેં નાખવાનો હો.
લઈને બાબુ છોટું લઈ.
મારી વજેળ હોભળો
સોરી ના આલે સોરી
અલ્યા બધો ચોલ્લા કરી લ્યો ને.
સોરી ના આલે સોરી ના.
વિડીયો શૂટિંગ
મહેશજી ભુવાજીના, મંગાજી ભુવાજીના હૈયાના હારના ખબા તમને.
ચોલ્લા કરી દે બધો. આ પેલા લાલા પેલા આ ચોલ્લા કરી દે ભાઈ. આ વાના તું તું આય.
બાવનસી બજારમાં એક જ ઝોપડી મારી મોહણી મેલડી, તમે જાજો મોનના ટોણિયા લાયો છે.
પતાઈ દઉં. ચોલ્લા કરી દે બધા.
એ આવજે મારા દલડાના દીવા આવજે.
આઠ દસ બાર આઠ દસ બાર.
મારી વેન થયું.
હા
માં તારી કલમ કપવાની મારી
લાલભાઈ, લાલભાઈ,
વરી ગયેલો ના ગણાય. બે ચાર આઠ આગો સ મારી
સમાડી ત્યાં ગળ્યું મહેમાન આયા લાગે.
જય મારી.
હલો, વાડામાં આવી જાઓ, વાડામાં.
આ મોડે ખૂબ મજા મારા રાજુભાઈ, ખૂબ મજા
હા
ખમા.
ના મજા કરાય.
હમ
જાગડ્યા વગર એક દીપો ઝોપડી માતા મુઆ લ્યા.
ગુલાબના ફૂલમાં દીપો ધૂણવાને આયો, ગુલાબના ફૂલમાં દીપો ધૂણવાને આયો. હાલક ગોમરો સાઉન્ડ તેડાયો, રાકેશ કરલીના ગાવા બોલાયા. ગુલાબના ફૂલમો દીપો રમવાન આયો માં. ગુલાબના ફૂલમો દેવી ધૂણવાન આયો. હા મેરે શેર, હા બોધન, બાપો મારી દીપો ઝોપડી બાપો. ગુલાબના ફૂલમાં.
ભાઈ દીપો ઝોપડી બોલવા ભાઈ.
તો ચોલ્લા વહી
હા માં.
ભાઈ મોડવે મજા આવે ભાઈ.
કરવાનું છે.
સભા વાળો પંચ વાળો ખૂબ ખમાન ખૂબ મજા.
ચોલ્લો એ કારણ કે કોઈ છે ભાઈ ચોલ્લા કર.
એ રાવણ કશું આવડે
ભાઈ ફૂલો જોજે, ફૂલો સદીનો કંદો જોજો ભાઈ, મજા આવી ને હો.
બુદ્ધિનો
જબરો યાદ કરે.
મન્યાન બોલાવે.
ફૂલો કે અરે ફૂલાની વાત છે.
હા,
ફૂલો.
ફૂલાન કીધી
આઈ ગયા ને ભુવાજી.
ગોડ ભાઈને ફૂલાન કીધી
અરે હા,
સદીનો ખંજર કીધું એટલે
અરે આ બહુ સંભાળાય ને સંભળા.
ભાઈ દીપોના રોમ તને રાજી.
હા, કેટલું સંભળાય કહેવાય નહીં મને.
ઓ મેં કીના હતા ફૂલ બધું.
જમવા નથી કહેવાનું.
તમારા પર બધું તમે ચમનું ખબર હતા.
બોલ ભાઈ,
આમાં
આ મારો અવસર વાદર્યો.
આ શું
મેં જીને જીને થોડું ઘણું ટપો કર્યો છે ને, જો એનું અમુક ઓરતા પૂરા ના કરું ને તો દીપો જબરી માતા ના કેવું લે.
આજુમાં આજુમાં
માં માં
મા મા મા
જો આજે બોલું છું ના પાર ના પારું ના તો દીપો ના કેવું લે.
હા માડી.
આજુ
ઝઘડે વગડે ફૂલભાઈ જબરી માતા બોલે.
તારું તપતું ધર્મ અભિમોન ના પોખો ના આવા દે. તારું તપતું ધર્મ અભિમોન ના પોખો ના આવા દે. જુગો જુગના ચોપડા તું તારી હથેળી પર રાખે. મારી ના ભીને તારો નેડો વળી વળી તારા હો મુતા કે માં. બાપો બાપો, તું ધર્મ અભિમાન બોખો ના આવા દે, જુગો જુગના ચોપડા ફૂલભાઈ હથેળી મોરાખે. મારા ભીને તારો નેડો વળી વળી તારા હો મુતાકે. મારા ભીને તારો નેડો વળી વળી તારા હો મુતાકે. માં
ફૂલભાઈ ઝોપડી બોલવો ભાઈ.
માં માં
હા માં, આ ફૂલભાઈ ઝોપડીના આજે રોમ બોલો લે. હા માં.
ના ભાઈ, હું હાથમાં તો ના આવું ના આવું ના આવું લે.
માં માં હાચો હાચો
લોક મારી મેલ દઉં તો પૂરું થઈ જાય લે.
હાચો હાચો માં માં.
માં કશું હાથમાં ના આવવા દઉં લે.
આ બાજુ
બે દે બે વગાડ્યા જાઉં ઝોપડી આવી.
બોલો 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 મારી ઝોપડી બોલજે. આવો આવો મારી પાટણ વાળા વાહો કરનારી, મારી ધુડિયા ઢોલીની ઓ મારી જહુ આવજે. હોબળો ને ધીરજભૈયા નામડી હોત તો જગત દુનિયામાં કોઈ ઓળખવા વાળું ના મળોત. બાવનસી બજારમાં ઓને આપણા નોમની દુકાન રાડો પડાઈ.
મંગાજી મહેશજી.
ભાઈ જાઉં ઝોપડી બોલવો ભાઈ. હવને રામ ભાઈ હો.
આમ તને રોમ મળી.
ખમામાં તને પેલા એ જરા ખરા.
ઝાડા નહીં નહીં ગણવાના નહીં ચોય માં આગળ ચાલવા થાય.
નરેશ ભુવાની મેલડી. નરેશ ભુવાની મશાણી મેલડી. નરેશ નરેશ ભુવાની મશાણી મેલડી.
હવારે આવ્યો હવારે હોજી.
નરેશ નરેશ બોલ. બોલો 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 મારી મેલડી બોલજે.
નરેશ ભુવાની. નરેશ
મહેશ ભુવાની મારી મેલડી આવો.
નરેશ ભુવાની મશાણી મેલડી.
આવો આવો મારા નરેશ ભુવાજીના હક ધકના ભાગીદાર, મારી મેલડી આવજે. જે દાળ જે દાળ વેડા.